ભારત વર્ષના તમામ રામ ભક્તોના મુખ પર એક જ વચન છે, રઘુરાહી હવે પાંચસો વર્ષનું તપસ્યા પૂર્ણ થયું, આવો વિરાજો તમારી અયોધ્યા નગરીમાં તમારા સિંહાસન પર. જ્યારે ગણતરીના કલાકો હવે પ્રાણ પ્રતિષ્ઠાને બાકી રહી ગયો છે, સમગ્ર ભારત વર્ષમાં જે ઉત્સવ છે તેનો માહોલ જોવા મળી રહ્યો છે. કાલે જ્યારે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના હસ્તે ભગવાન રામનું પ્રાણ પ્રતિષ્ઠા થવા જઈ રહ્યું છે, તેમનું જે મૂર્તિ છે તેનું પણ પ્રતિમા સામે આવ્યું છે. ખૂબ જ મન મોહી લેવાવાળું જે પ્રતિમા છે, તમામ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે. Vadodara શહેર હોય કે ભારતમાં તમામ રાજ્યોમાં જે રામ ભક્તોમાં ઉત્સાહ જોવા મળી રહ્યો છે કે તેમના રામ ભગવાન હવે તેમના નગરિયામાં ભવ્ય મંદિરમાં વિરાજવાના છે. જે મંદિરની આપણે વાત કરીએ, ખૂબ જ સુંદર બનાવવામાં આવ્યું છે. સાથે જ જે ગર્ભગૃહની એક એક વસ્તુઓ જે બનાવવામાં આવી છે, ખૂબ જ ધ્યાનથી ને કોઈ પણ ભૂલ ના થાય તેવી રીતે ખૂબ જ સુંદર મન મોહી લેવાવાળી ગર્ભગૃહ સાથે જે તેમની પ્રતિમા સામે આવી છે. તમામ ભક્તોના મુખે એક જ વચન છે કે રઘુરાહી હવે પાંચસો વર્ષની જે તપસ્યા હતી તે પૂર્ણ થઈ છે, તમારા ભવ્ય મંદિરમાં અને તમારા સિંહાસન પર વિરાજવાનો અને તમારું રાજ તિલક થવાનો સમય આવી ગયો છે.